નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઇન્ડિયા દ્વારા આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત ટોટલ ત્રણસો ને પચાસ વેકન્સીઝ માટે બહાર પાડવામાં આવી છે, જેમાં કેટેગરી વાઇઝ વેકન્સીઝ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ પોસ્ટ માટે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને લાસ્ટ ડેટ છે આઠ નવ બે હજાર પચીસ. ત્યાં સુધીમાં આ પોસ્ટ માટે તમે એપ્લાય કરી શકો છો. કુલ બે પ્રકારની એક્ઝામ લેવામાં આવશે, પ્રિલિમ અને મેન્સ. પ્રિલિમની તારીખ ત્રણ દસ બે હજાર પચીસ અને મેન્સ માટેની તારીખ છે આઠ અગિયાર બે હજાર પચીસ. એજ લિમિટની વાત કરીએ તો એકવીસથી ત્રીસ વર્ષના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. હવે જોઈએ કે કોણ આમાં ફોર્મ ભરી શકે છે, તો કોઈપણ ગ્રેજ્યુએટ આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. હવે પગારની વાત કરીએ તો અઠ્યાસી હજારથી લઈને એક લાખ છવ્વીસ હજાર સુધીનો પગાર મળવાપાત્ર રહેશે.
એપ્લિકેશન ફીસની વાત કરીએ તો એસસી, એસટી, પીડબ્લ્યુડી કેન્ડિડેટ માટે પંચ્યાસી પ્લસ ટ્રાન્ઝેક્શન ચાર્જ અને જીએસટી એમ ઓલમોસ્ટ સો રૂપિયા જેવી ફી હશે અને અધર કેન્ડિડેટ માટે સાતસો પ્લસ જીએસટી ફી ભરવાની રહેશે. સિલેક્શન પ્રોસિજરમાં થ્રી ટાયર પ્રોસેસ છે, જેમાં પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂના માધ્યમથી તમારું સિલેક્શન કરવામાં આવશે. પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ટોટલ સો ક્વેશ્ચન પૂછવામાં આવશે અને એક કલાકનો સમય આપવામાં આવશે. ત્યારબાદ મેન્સનો પણ સિલેબસ તમે જોઈ શકો છો. ટોટલ એકસો વીસ ક્વેશ્ચન પૂછવામાં આવશે અને બે કલાકનો સમય આપવામાં આવશે. અને ત્રીજું છે ઇંગ્લિશ લેંગ્વેજ ડિસ્ક્રિપ્ટિવ. તેમાં communication skill, email, report writing એવી રાઇટિંગ ઇંગ્લિશમાં કરવાની રહેશે. તેના માટે ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. જે પણ ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરવા માગે છે તે જરૂરથી એપ્લાય કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયોમાં.